ઉનાળામાં ગરમીથી બચવા શેરડીનો રસ પીવોને સ્વસ્થ રહો.
મિત્રો, ગરમી વધી રહી છે. ગરમીથી બચવા આપણે શું કરવું જોઈએ એ આજે હું ચોક્કસ તમને કહીશ કે આપણે જે ગરમીથી બચવું હોય તો શેરડી રસનું પ્રમાણ વધારવું જોઈએ, પાણીનું પ્રમાણ વધારવું જોઈએ. પાણી પણ કેવો પીવો જોઈએ? ફ્રીજનો નહીં, માટલાનો. માટલાનો પાણી પીએ તો શરીરને ટાઢક રહે. અને આપણે આ જોઈએ છીએ કે જે શેરડીનો રસ છે એ શરીર માટે ફાયદાકારક હોય છે. તો મિત્રો, હાલમાં જ્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આ શેરડી રસ આપણાને પીવો જોઈએ. શેરડી રસ તમે જોઈ રહ્યા છો, બેન અહીંયા શેરડી રસ બધાને નો વેચાણ કરે છે, ત્યારે આપણે એમની પાસે જાણશું. આપકા નામ ક્યા હૈ બેન જી?
मेरा नाम संगीता।
संगीता बेन, आप कहाँ से हैं?
हम्म। महाराष्ट्र से, अकोला।
महाराष्ट्र से।
अकोला, हाँ।
अ, कितने समय से इधर कच्छ में आप अ, શેરડી का?
दो महीने हो गए।
दो महीना हो गया।
हम्म।
कितने समय से जब गर्मी की मौसम होती है तब आते हैं कच्छ में?
आ, दो महीने हो गए।
दो महीने हो गए इधर क- कच्छ में।
हम्म हम्म हम्म, महाशिवरात्रि से पहले पंद्रह दिन।
तो कैसा चलता है यहाँ पे आपका?
मस्त, अच्छा चलता है।
और ये जो आप શેરડી रस बनाते हैं उसमें क्या क्या डालते हैं?
ये पाइनएप्पल और नींबू और बर्फ उनका।
पुदीना भी डालते हैं?
हाँ, पुदीना भी डालते
हाँ, पुदीना भी डालते हैं।
हाँ, पुदीना भी डालते
तो शरीर में आदमी ये जो શેરડી रस आपके यहाँ से लेता है तो क्या क्या फायदा होता है? बीमारी होती है, नहीं होती है?
हैं। नहीं, ये तो अच्छा है पीना।
शरीर के लिए फायदेमंद है।
हाँ, अच्छा है।
તો મિત્રો, ઘણા બધા આપણે જોઈએ છીએ આ માંડવી મુન્દ્રા હાઈવે ઉપર અ, નાની ખાખર અને મોટી ખાખર વચ્ચે આજે આ જે શેરડીનો જે સંચો છે એ આખો આ ફરાવી અને શેરડી રસ બનાવે છે ભાઈ, અને બેન સેલ કરે છે. એની સાથે બીજા પણ એક બેન છે. અને આજે હું અહીંયા છોકરો અહીંયા આ જો આ આવો, અહીંયા આવો ભાઈ, અહીંયા આવો. આ નાના નાનો આ આપણા દેશનું ભવિષ્ય છે. મિત્રો, આજે આ બાળકોને આપણે કુરકુરે ને વેફરને જે આપીએ છીએ એ બધી હાનિકારક વસ્તુઓ છે. અને જે આપણે જોઈએ છીએ બાળકો પણ આજે ફ્રૂટી, માઝા, કોકો કોલા, થમ્સઅપ, બરફ ગોલા જે લેતા હોય છે એ શરીર માટે નુકસાનકારક હોય છે. તો મિત્રો, આજે આપણે આ બાળકોને આપશું ને શેરડીનો રસ, એનર્જી આવશે, શરીરમાં ટોન્સિલ નહીં થાય બાળકોને અને બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. તો આપનું નામ શું છે?
આરીફભાઈ.
હરીફભાઈ, કયા ગામના છો?
અમે ધ્રબ.
ધ્રબના છો. અ, શું કહેશો દર્શકોને આપણે આ બાળકોને?
એ આ વસ્તુ સારી છે એમ, શેરડી જેવી તો શરીરમાં બહુ સારી છે એમ વસ્તુ.
હાલમાં ગરમી વધી રહી છે, ગરમીથી બચવા આપણે જે ઘણા બધા મિત્રો થમ્સઅપ, કોકાકોલા જે પીતા હોય છે પીણું, એ નુકસાનકારક અને આ શેરડી રસ ફાયદાકારક. શું કહેશો?
એ તો ઘણા ઠંડામાં છે, પછી આ સારી વસ્તુ છે. ઠંડા તો ખરાબ જ છે. આ છોકરા બહુ પીએ છે, સ્કૂલ જાય છે, બહુ હેરાન કરે છે. મા બાપને વિચાર કરવું પડે, એટલે આ જમાના હિસાબે છોકરા સમજતા નથી, બધું વિચારવું કરવું પડે એમ.
મિત્રો, જે આપણે બજારમાંથી જે વેફર ને કુરકુરેને આપીએ છોકરાઓને, એનાથી શરીરમાં તાકાત નથી આવતી અને શરીરને નુકસાન થાય છે. ત્યારે ડૉક્ટરો પણ કહે છે કે શેરડી રસ પીવું જોઈએ, લીંબુ પાણી પીવું જોઈએ, નારિયેળ પાણી પીવું જોઈએ. આ બધી કુદરતી વસ્તુઓ છે, એનો વપરાશ ગરમીના દિવસોમાં વધુ કરવો જોઈએ, તો એનાથી શરીરને ફાયદો થશે, શરીરમાં એનર્જી વધશે અને કોઈ જાતની બીમારી પણ નહીં પડે. આપણે જે બરફ ગોલાને ખાઈએ છીએ એમાં પણ ઘણા બધા કેમિકલોનો વપરાશ વધી રહ્યો છે, જે શરીરને નુકસાનકારક છે. તો દર્શક મિત્રો, આપને અમારો એક ખાસ અમારી અપીલ છે કે આવી જે નાના નાના જે વ્યવસાય કરતા હોય છે, આ શેરડીનો રસ આ આમાં ઘણો બધો પરિશ્રમ કરી અને આપણાને આ શેરડી રસ આપતા હોય છે. તો મિત્રો, આવા નાના જે ઉદ્યોગકારો છે એમને આપણે ફાયદો થાય એવું કરવું જોઈએ. Paresh Joshi, Maa Ashapura news channel, Mundra, Kutch.
Shrimad Bhagavat સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવાર. કથા વિરામ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ રાતના દસ ત્રીસ કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.